આજ સુધી મેં કોઈ પણ જમતા માણસને બગાસા ખાતો જોયો નથી. તમે જોયો લગ્નના જમણવારમાં કોઈને બગાહા ખાતો જોયો? પતાહા ખાતા જોશો, બગાહા ખાતા નહીં જો. કારણ કે મૂળ તો આપણી પશુવૃત્તિ રહી ને. મનુષ્ય ભી એક પ્રાણી તો હૈ, we are animal, just a social tag is written. બાકી પ્રાણી પશુથી વિશેષ ધર્મ તત્વ મારીની અંદર તમારી અંદર ઉમેરાણું. આપણા શાસ્ત્રો તો કહે છે ને, આહાર નિંદ્રા ભય મૈથુનંચ સમાન વેતત પશુભી નરાણામ ધર્મો હિ તેષામ અધિકો વિશેષ ધર્મેણ હીના પશુભી સમાના. આપણા શાસ્ત્રકારોએ કીધું કે મારા ને તમારામાં ને જનાવરમાં એટલો જ ફેર. કેટલો? મારા ને તમારી અંદર ધર્મનું તત્વ ઉમેરાણું એટલે હું ને તમે મનુષ્યો બધા બીજા પશુ સૃષ્ટિથી મુઠ્ઠી ઊંચેરા થયા. ધર્મો હિ તેષામ અધિકો વિશેષ, ધર્મના કારણે મનુષ્યનો વિશેષ મહિમા થયો. અને ધર્મેણ હીના પશુભી સમાના, અને એ જ મનુષ્યના જીવનમાં જો ધર્મની બાદબાકી કરી નાખવામાં આવે તો માણસ, આ શાસ્ત્રો તો બહુ ઉદાર છે, ઋષિ મુનિઓ તો બહુ ઉદાર છે, એ તો ઉદાર ભાવે એમ કહે છે કે જેના જીવનમાંથી ધર્મ નીકળી જાય એ પશુ ભી સમાના, વો પશુ કે સમાન હૈ, વો ઉદાર હૈ કે ઇતને મેં અટક ગયે. હમારે ઋષિ મુનિ બડે દિલ વાલે હૈ, ઉતને મેં હી અટક ગયે. પણ આપણે છાપું ઉપાડીને રોજ જોઈએ, ન્યૂઝ ચેનલ ટીવીમાં રોજ ચાલુ કરીએ અને તો આપણને ખબર પડે કે માણસ જ્યારે ધર્મથી ચ્યુત થઈ જાય છે, માણસના જીવનમાંથી ધર્મ જ્યારે બાદબાકી થઈ જાય છે, ત્યારે માણસ પશુ જેટલો સમાન નહીં, પશુથી એ બદતર થઈ જાય છે. પશુમાં બળાત્કારો હોતા નથી. માણસ જ્યારે ધર્મ ચૂકે છે ત્યારે પશુ કરતા પણ ગયો ગુજરો થઈ જાય છે. સુંદર મજાનો મહાત્મયનો પ્રસંગ છે. પદ્મપુરાણમાંથી 6 અધ્યાય લેવામાં આવ્યા છે. અને આપણા વડવાઓ એમ કહેતા કે પોતાના મોઢે પોતાના વખાણ કરવા એમાં આપણી શોભા ઓછી થાય. વ્યક્તિ કો અપને મુખ સે અપને બખાણ નહીં કરને ચાહીએ. કોઈ દૂસરા હમારે બારે મેં બોલે, કોઈ બીજો આપણા વિશે બોલે તો એમાં મહિમા છે. અપને મુંહ મિયા મીઠું.
પોતાના મોઢે એને જ વખાણ કરવા પડે કે ગામના કોઈ ન કરે ને એને પોતાના મોઢે કરવા પડે. તો ભાગવતજી મહાત્મા યાને બખાન, ભાગવતજીના વખાણ ભાગવતની અંદર નથી. ભાગવત પુરાણના વખાણ, એનું મહાત્મય ભાગવતની અંદર નથી. ભાગવતજીનું જે કલેવર છે, 12 સ્કંદનું કલેવર છે ભાગવતજીનું, 18,000 શ્લોક છે, 12 સ્કંદ છે, 335 અધ્યાય છે. પણ ભાગવતજીના કલેવરની અંદર ભાગવતજીનો મહાત્મય નથી. ભાગવતજીનો મહાત્મય પદ્મપુરાણમાંથી આવે છે. અને આપણા ઋષિમુનિઓની એક વિશિષ્ટ શૈલી રહી છે. વ્યાસજીની કથા ગાવાની એક સુંદર મજાની વિશિષ્ટ શૈલી રહી છે. વ્યાસજીએ 18 પુરાણોની રચના કરી, મદ્વયમ ભદ્વયમ વ ચતુષ્ટયમ, એ આમ કરીને 18 પુરાણો અસ્તિત્વમાં છે. વ્યાસજી કોઈ પણ કન્સેપ્ટને સમજાવવા માટે, કોઈ પણ સિદ્ધાંતને સમજાવવા માટે એ સિદ્ધાંતનું માનવીકરણ કરીને કથા રજૂ કરે છે. જો દુનિયામાં ધર્મો અનેકો દેશોમાં છે, તમે ચાઇનામાં જાઓ તો અત્યારે નિરીશ્વરવાદી છે, એથિસ્ટ ગણે છે પોતાને, ત્યાં કોઈ ધર્મ નથી. પણ આમ પ્રાચીન સંસ્કૃતિમાં જોવા જાઓ તો ત્યાં પણ તાઓ, માઓઇઝમ, તાઓઇઝમ આ પ્રકારના ધર્મો ત્યાં પણ આપણને જોવા મળતા. જુડેઇઝમ, ઝોરોથેસ્ટ્રમ, યહૂદી ધર્મ. પશ્ચિમમાં મુખ્ય 3 ધર્મો આવ્યા. યહૂદી ધર્મ આવ્યો, પછી ખ્રિસ્તી, યહૂદીમાંથી જ ખ્રિસ્તી ધર્મ આવ્યો, ખ્રિસ્તી ધર્મ પછી ઇસ્લામ, આમ આમ 3 પ્રકારના પશ્ચિમના ધર્મો આવ્યા. સનાતન, આ પૂર્વની ધરતી પર sanatandharma, વૈદિક શાસ્ત્ર, વૈદિક ધર્મ છે. જૈન, એમાંથી જ પછી અનેકો ધર્મ, જૈન ધર્મ, બૌદ્ધ ધર્મ, શીખ ધર્મ, અનેકો ધર્મો પછી આ જ ધરતી પૂર્વની પેદાશ છે, પૂર્વની ભૂમિની પેદાશો છે આ. તો દુનિયામાં ધર્મ તો દરેક દેશોમાં પોતપોતાની સંસ્કૃતિ છે, પોતપોતાનો ધર્મ છે, પોતપોતાના ધર્મ ગ્રંથો પણ છે, પોતપોતાના ધર્મ ગ્રંથો પણ છે. પણ ધર્મના મૂલ્યોને, ધર્મના સિદ્ધાંતોને, ધર્મના આટા પાટા ગહન વાતોને, આપણે શાસ્ત્રોમાં તો કીધું કે ધર્મ અતિ ગહન છે, તો એ અતિ ગહનને વ્યક્ત કરવા માટે કથાની શૈલી આ વિશ્વભરમાં કથા રૂપે, સ્ટોરીઝના સ્વરૂપમાં, કથાના સ્વરૂપમાં, વાર્તાના સ્વરૂપમાં, સ્ટોરીના સ્વરૂપમાં ધર્મની ચર્ચા થતી હોય કે ધર્મ જન જન સુધી પહોંચતો હોય તો એ sanatandharma સિવાય અન્યત્ર કોઈ પણ ધર્મમાં એ અસ્તિત્વમાં નથી.